કરમસદ આણંદ મહાનગરપાલિકાના જીટોડીયા વિસ્તારમાં સ્થિત નવાપુરા કોર્ટ રોડ ખાતે આજે નવીન પાણીની ટાંકીના નિર્માણ કાર્યનું ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે શુભ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, મહાનગરપાલિકાના અધિકારીઓ તથા રહેવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીવાના પાણીની વ્યવસ્થા વધુ સુદૃઢ બને અને વિસ્તારને આવનારા વર્ષોમાં પૂરતું પાણી મળી રહે તે હેતુસર આ નવી ટાંકીનું નિર્માણ હાથ ધરવામાં આવ્યું છે. ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે શહેરના વિકાસ કામોને ગતિ આપવા માટે મહાનગરપાલિકા સતત પ્રયત્નશીલ છે. પાણી જેવી મૂળભૂત સુવિધા દરેક નાગરિક સુધી સરળતાથી પહોંચે તે સરકારની પ્રાથમિકતા છે. આ નવી પાણીની ટાંકી પૂર્ણ થશે ત્યારબાદ જીટોડિયા તેમજ આજુબાજુના વિસ્તારોને પાણી પુરવઠામાં મહત્વપૂર્ણ રાહત મળશે અને લાંબા ગાળે લોકોની જરૂરિયાતો પણ પૂર્ણ થશે.
કરમસદ આણંદ મહાનગરપાલિકામાં જીટોડિયા ગામનો સમાવેશ થયા પછી પાયાની સુવિધાનો વિકાસ થાય એ હેતુસર ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આ જીટોડિયાના નવાપુરા વિસ્તારમાં ધારાસભ્ય ફંડમાંથી વિવિધ લગભગ 17,50,000ના કામોનું આજે ખાતમુહૂર્ત થયું છે અને આ વિસ્તારમાં લગભગ 5થી 6 હજાર લોકોને પીવાના પાણીની રાહત મળે તે હેતુસર 187 લાખના માતબર ખર્ચે 8 લાખ લીટરની પાણીની ટાંકીનું અહીંયા આયોજન થઈ રહ્યું છે, જેથી કરીને આજુબાજુના વિસ્તારોમાં પીવાના પાણીની જે ઘરમાં નલ સે જલ લગીની જે સુવિધા છે એ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એ હેતુસર અહીંયા 8 લાખ લીટરની પાણીની ટાંકીનું પણ આજે ખાતમુહૂર્ત થયું છે. સાથે જીટોડિયા ગામનો જે ગામની પાછળ મોટું તળાવ આવ્યું છે, તે તળાવ વારંવાર ઓવરફ્લો થવાને કારણે તેને ચારે બાજુ દિવાલનું કામ પણ મહાનગરપાલિકા તરફથી હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે જીટોડિયા ગામમાં તમામ પાયાની સુવિધાઓ આજે પણ ભારતીય જનતા પાર્ટી પૂરી કરવાની સક્ષમતા ધરાવે છે અને કરતી રહેશે અને ભવિષ્યમાં પણ અહીંના પ્રજાજનોની જે પણ પાયાની સુવિધાની જરૂરિયાત હશે એ અમે પૂરી કરવા તમામ પ્રયત્નો કરીશું.